નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકાના મંડાલી પ્રાથમિક શાળામાં અપાતા મધ્યાહન ભોજનમાં જીવાત નીકળી. સરકાર તરફથી અપાતી મધ્યાહન ભોજનની ચણાદાળમાં ભારે માત્રામાં જીવાત નીકળી રહી છે. તાલુકાના તમામ મધ્યાહન કેન્દ્રોમાં સરકાર તરફથી અપાતા સીધા સામાનમાં જીવાત જોવા મળી રહી છે. નાના બાળકોના ભોજન માટે સરકાર તરફથી આટલી હલકી ગુણવત્તાવાળો સામાન શા માટે મોકલવામાં આવી રહ્યો હશે એ એક ચર્ચાનો વિષય બન્યો છે. નાના બાળકોના આરોગ્ય સાથે સરેઆમ ચેડા થતા જોવા મળી રહ્યા છે.
આ મંડીમાંની અમે આ સ્ટોક આવે છે તો આ એકલી જીવાત આવે છે, તો કોઈ પણ સમજો કે છોકરાને કશું થાય તો અમે જવાબદાર રસોડાવાળો લેતો નથી.
રસોઈ બનાવો તો અંદર દેખાય જીવાત?
રસોઈ બનાવે તો રસોઈ બનાવીએ છીએ એટલે અંદર દેખાય તો બસ કોઈ કોઈ પોઈઝન થાય તો અમે રસોડાવાળો જવાબદાર લેતો નથી. અમે
કે તમે રજૂઆત કરી કોઈને આના વિશે?
રજૂઆત થાય અંગે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આ સીધું કોઈ પણ તરીકે રીતે બદલી આપો.